જય માતાજી મિત્રો, હું છું બારાડી પંથકથી Ram gadhvi. હમણાં બે ચાર દિવસથી આ જોઉં છું સોશિયલ મીડિયાની માલી પર તો તળાજા મુકામે એક સમૂહ લગ્ન યોજાયો હતો, જે આહિર સમાજનો સમૂહ લગ્ન હતો. એમાં એક આહિર સમાજના ગીગા મામા ભમર, મામા કહેવામાં તો શરમ આવે છે, ગીગાભાઈ ભમર નામના વ્યક્તિએ ખરાબ શબ્દ વાપર્યા છે. બહુ એટલે બહુ અભદ્ર શબ્દ વાપર્યા છે, અભદ્ર ટિપ્પણી કરી છે. કાંઈક ચારણ સમાજને તો કીધું જ છે, પણ અમારી માવડીઓ, અમારી આઈને પણ કીધું છે. અને એમાં કહે છે કે ચારણ આવે તો એને બે રૂપિયા દઈ અને તગડી દેવા. હા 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 હા, અરે આટવારા મોટા ભૂપની આંગણ વણતેડાનો જાય. અરે લાખ રૂપિયાની લાલચી આ ચારણ લાચે નો લલચાય. આને કોણ સમજાવે? આ ગીગાભાઈ ભમર અને ચારણ વચ્ચે એક ચર્ચા જ હાલે છે. એમાં એક નવી ચર્ચા આવે છે. બારાડી પંથકના ખંભાળિયા તાલુકાના બેરાજા ગામે એક ચારણના દીકરાને લાખ દોઢ લાખ રૂપિયાના સોનાના દાગીના અને કાંઈક એવી કિંમતી વસ્તુઓ મળે છે. કીધું ને કે આટવારા મોટા ભૂપને આંગણ વણતેડા ન જાય. અરે લાખ રૂપિયાની લાલચી આ ચારણ લાચે ન લલચાય. હા, એને લાખ દોઢ લાખ રૂપિયાના કિંમતી વસ્તુ અને સોનાના દાગીનાઓ જડે છે તો એ વ્યક્તિ પોતા પાસે રાખતો નથી. કોના છે કોના છે એમ ગોતે છે, અને જે વ્યક્તિના છે એને ગોતી અને આપી દે છે. અને લાખ દોઢ લાખ રૂપિયાના દાગીના સોનાના અને કિંમતી વસ્તુ એ જેના હતા ને એ એક આહિર સમાજના હતા, એક આહિર સમાજના દીકરાના હતા. તો એને વાલ કરી ભેટી અને મામો ભાણેજ બે ભેટી અને ભાણેજ મામાને વસ્તુ બધી સોંપે છે. આને કોણ સમજાવે? અને આ ચારણ અને આહિરનો તો આદિ અનાદિથી સંબંધ છે. અને આ અમુક આવા લુખા તત્વોના કારણે મામા ભાણેજમાં કોઈ તિરાડ ના પડે એની ચારણ તરીકે કહું છું, ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ આવા અમુક અમુક હોય ના હોય તો નભે નહીં. આ પૃથ્વી પાવરરા, આમાં કોક કોક કાનાણા એવો હલો ભાખ્ય અમીર્યા. અને કીધું કે એ બાતા અટપટી અને ઝટપટ ન સમજાય, ખોટી ખટપટ મેલી દ્યો તો અહીંયા વાતું વટથી થાય. એ ગીગા, એ બાતા અટપટીને ઝટપટ ન સમજાય, ખોટી ખટપટ મેલી દ્યો તો અહીંયા વાતું વટથી થાય. દેહ બહુ દુબળો છે પણ ચારણનું ખોડિયું છે ને હૃદય ચારણ રાફડા કદી સુનાના હોય, એમાંથી નીકળે ફણીધર અમારી જાત ફંફોડતા જીલિયા. અમુક અમારા ઘણા ચારણોએ તો તળાજાનું પાણી પણ ત્યાગી દીધું છે. જય માતાજી, જય માતા.